પશુ પક્ષીઓના રહસ્યમય સંજોગોમાં મોત નીપજવાની અનેક ઘટનાઓ બનતી હોય છે, ત્યારે આવી જ વધુ એક ઘટના ભરૂચના આમોદમાં પ્રકાશમાં આવી છે. આમોદના કબ્રસ્તાન નજીક ચાર કાગડાના રહસ્યમય સંજોગોમાં મોત નીપજ્યા હતા. આમોદના સ્થાનિક રહીશ ઇમરાનભાઈ કબ્રસ્તાનમાં સાફ સફાઈ કરી રહ્યા હતા, ત્યારે તેમની નજર સામે ઝાડ ઉપરથી 3થી 4 કાગડા નીચે પડ્યા હતા. ઇમરાનભાઈએ તેના ઉપર પાણી છાંટી તેમનો જીવ બચાવવાનો પ્રયત્ન પણ કર્યો, જો કે કાગડાઓના મોત નીપજ્યા હતા. ત્યારે આ મામલે વન વિભાગ કાગડાના મોત કયા કારણથી નીપજ્યા છે તે અંગે તપાસ કરે તેવી માંગ કરવામાં આવી છે.
તમારું?
ઇમરાન નામ મારું.
શું થયું હતું અહીંયા?
અહીં મારું કબ્રસ્તાન છે, ત્યાં હું સાફ સફાઈ માટે આવેલો. વાળતા વાળતા અચાનક મારે આંબલીનું ઝાડ છે, તે આંબલી પરથી ટપાટપ કરીને ત્રણ કાગડા નીચે પડ્યા. નીચે પડ્યા, એમની પર મેં પાણી નાખ્યું, બચાવવાની કોશિશ કરી, પણ બચી ના શક્યા. આ કાગડા અહીં આગળ મૂકેલા છે.
તો શું મેસેજ છે તમારો?
અમને પક્ષીને બચાવવાની કંઈક પણ કોશિશ થવી જોઈએ. અમને બચાવવાની તપાસ કરો કે આને આમને આની પાછળનું કારણ તમે તપાસ કરો.